હરિયાણામાં ભાજપની પ્રચંડ જીત થઈ છે, જેને લઈને અત્યારે ભારતભરમાં ભારતીય જનતા પાર્ટી ઉત્સવ મનાવી રહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો હરિયાણામાં પ્રચંડ જીતની ભાજપ દ્વારા ઉજવણી કરવામાં આવી છે. એટલું જ નહીં પરંતુ દિલ્હીમાં ભાજપ કાર્યાલયે પણ ધામધૂમથી ઉજવણી કરવામાં આવશે. જાણકારી પ્રમાણે ચંદીગઢમાં ભાજપ કાર્યકરોએ ફટાકડા ફોડીને ઉજવણી કરવામાં આવી હતી. આ સાથે સીએમ નાયબસિંહ સૈનીએ કાર્યકરોનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. નોંધનીય છે કે હરિયાણામાં પરિણામ વચ્ચે રાજકીય હલચલ તેજ જોવા મળી છે. આગામી સરકારના શપથ ગ્રહણ અંગેની પણ તૈયારી ચાલી રહી છે. હરિયાણાની જીત બાદ આજે ગાંધીનગરમાં કોબા સ્થિત પ્રદેશ ભાજપ કાર્યાલય કમલમ ખાતે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને સંગઠન મહામંત્રી રત્નાકરની અધ્યક્ષતામાં ધારાસભ્યો, સાંસદો અને જિલ્લા ભાજપ પ્રમુખોની બેઠક મળી રહી છે. આ દરમિયાન સી આર પાટીલે હરિયાણામાં ભાજપની ભવ્ય જીતની ઉજવણી કરી હતી.
હરિયાણા અને જમ્મુ કાશ્મીરના ઇલેક્શન પછી આજે કાઉન્ટિંગનો દિવસ હતો. અનેક પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા દ્વારા અલગ અલગ પ્રકારના પરિણામોની શક્યતાઓ જાહેર કરવામાં આવી હતી, પરંતુ આજે ફરીથી સાબિત થયું છે કે ભારતીય જનતા પાર્ટીમાં અને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી મોદી સાહેબના નેતૃત્વમાં લોકોનો જે અખૂટ વિશ્વાસ છે એ આજે ફરી હરિયાણાના મતદારોએ પ્રદર્શિત કર્યો છે. લગભગ ઓગણપચાસ સીટો હમણાં સુધી આગળ છે અને કદાચ પચાસથી વધુ સીટો પર ક્લિયર મેજોરિટી સાથે ભારતીય જનતા પાર્ટી ત્રીજી વાર હરિયાણામાં સરકાર બનાવવા જઈ રહી છે. જે રીતે ડબલ એન્જિનની સરકારની વાતો કરતા હતા, કોંગ્રેસ એના મજાક ઉડાવતો હતો, પરંતુ જે થયેલા વિકાસના કામોને કારણે હરિયાણાના મતદાર ભાઈ બહેનોએ ફરીથી ત્રીજી વાર પણ ભારતીય જનતા પાર્ટીને સત્તા સોંપી છે અને જવાબદારી આપી છે. કોંગ્રેસના જૂઠાણાઓની વચ્ચે સતત એમણે નેગેટિવ પ્રચાર કરવા છતાં લોકોનું મન એ સ્પષ્ટપણે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબમાં વિશ્વાસ મૂકવાનો હતો નહીં આજે પ્રદર્શિત થયું છે. એના માટે હરિયાણાના સૌ ભાઈ બહેનોને ખૂબ ખૂબ એમના અભિનંદન આપું છું, એમનો આભાર વ્યક્ત કરું છું. અને માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીએ જે વિજય પ્રાપ્ત કર્યો છે એના માટે મોદી સાહેબને પણ આભાર માનીએ છીએ અને સૌ હરિયાણાના કાર્યકર્તાઓને, મતદાતા ભાઈ બહેનોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.